નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya. મિત્રો, આજ મારે તમને એક એવી વાત કહેવા જવી છે કે આપણા આમ તો સામાજિક વાત છે, પણ સમાજ ભક્તિથી લઈ અને રાષ્ટ્રભક્તિની આ વાતમાં કંઈક ઉલ્લેખ કરવામાં આવ્યો છે એવી વાત છે. તો આ વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો અને આપને આ વાત કેવી લાગી છે એ આપના વિચારો પણ આપ વ્યક્ત કરશો. મિત્રો, એક પ્લેન જતું હતું અને પ્લેનની અંદર ઘણા બધા મુસાફરો હતા. આમ તો સ્વાભાવિક રીતે મોટું ફ્લાઇટ હોય, ઇન્ટરનેશનલ ફ્લાઇટ હોય એટલે ઘણા બધા લોકો હોય છે, પણ ડોમેસ્ટિકમાં અમુક લિમિટ હોય છે. તો આવી જ રીતનું એક આંતરરાષ્ટ્રીય વિમાન જઈ રહ્યું હતું અને વિમાનની અંદર બધા પેસેન્જરો આવી રહ્યા હતા. તો ધીમે ધીમે બધા પોતાનું સ્થાન લઈ રહ્યા હતા. તો એક સીટની અંદર એક ભાઈ બેઠા હતા અને એમની બાજુમાં આવી અને એક શિક્ષિત લેડીઝ કે જે પોતાને એજ્યુકેટેડ માને એવા એક મહિલા ત્યાં બાજુમાં આવે છે અને આવી અને જોવે છે. તો એ ભાઈ એની જે સીટ છે એની બાજુમાં પેલા આવીને બેસી ગયેલા હોય છે. ત્યાર પછી આ લેડીઝ આવે, લેડીઝ આવી અને જોવે છે તો એ ભાઈની ફિઝિકલ કન્ડિશન છે એ ડેમેજ હતી, એટલે કે એમના બંને હાથ છે એ કપાઈ ગયેલા હતા. એટલે એ ભાઈ ત્યાં બાજુમાં બેઠા હતા. એટલે આ બે લેડીઝ જે છે મહિલા એ બાજુમાં આવી અને જોયું તો એને થોડુંક ગમ્યું નહીં અને અરુચિ લાગી. એટલે એમણે એર હોસ્ટેસને બોલાવ્યા. એર હોસ્ટેસને બોલાવી અને એવું કીધું કે ભાઈ, મને અહીંથી સીટ બદલી આપો એમ. એટલે સ્વાભાવિક છે કે એર હોસ્ટેસ એનું કારણ તો પૂછે જ, કારણ કે સીટ તો એલોટ થયેલી હોય, ઓનલાઈન ટિકિટ કે ઓફલાઈન જે પણ હોય તો પહેલેથી જ એલોટ થયેલી હોય છે. એટલે એ મહિલાએ એર હોસ્ટેસને કારણ જણાવ્યું કે આ વ્યક્તિ મારી બાજુમાં જે બેસે છે, જે બેઠેલા છે, એમને બંને હાથ નથી અને મને આવા વ્યક્તિઓ જોવા ગમતા નથી અથવા તો પસંદ નથી. મિત્રો, કેવી કરુણ વાત થઈ ગઈ છે ત્યારે. એટલે એર હોસ્ટેસ પણ રિક્વેસ્ટ એમના રીતે કરી કે મેડમ, આ તો ઉપરથી સીટ આવેલી છે, અમે કંઈ ન કરી શકીએ. તો એમણે જીદ પકડી અને કીધું કે નહીં, મને આવા વ્યક્તિની બાજુમાં બેસવું નહીં ગમે, મારે મુસાફરી હું નહીં કરી શકું, એટલે મને આ સીટ તમે કોઈ પણ હિસાબે બદલી આપો. એટલે એર હોસ્ટેસ એમની સાથે બીજી વધારાની કઈ રકઝક ન કરી, પ્રયાસ કર્યો કે ભાઈ માને તો મનાવીએ, પણ ન માન્યા. એટલે પછી એમણે કીધું કે કશો વાંધો નહીં, હવે આ ઇકોનોમિક ક્લાસ છે, આ ઇકોનોમિક ક્લાસમાં અમારી કંપનીમાં આજ સુધીમાં એવું ક્યારેય તો નથી બન્યું કે અમે કોઈ પેસેન્જરને સીટ બદલી આપીએ. ખાલી હોય તો ઠીક છે, પણ ભરેલી હોય તો આ વ્યવસ્થા નથી થતી. અને એમ પણ આજે આપણી આખી ફ્લાઇટ છે એ પેક છે, એક પણ સીટ ખાલી નથી. છતાં પણ હું અમારા કેપ્ટન છે એમની જોડે વાત કરું, એટલે કે જે કોઈ વહીવટ કરતા હશે, એટલે એમણે એમની જોડે વાત કરી. તો ત્યાંથી એક એવી માહિતી મળી કે ભાઈ, ઇકોનોમિક ક્લાસમાં કોઈ સીટ ખાલી નથી, પરંતુ બિઝનેસ ક્લાસની અંદર એટલે ફર્સ્ટ ક્લાસની અંદર એક સીટ ખાલી પડી છે. તો એમના જે વહીવટ કરતા હતા એમણે કીધું કે કશો વાંધો નહીં, એમને આપણે ચેન્જ કરી આપીએ એમ. હવે વાતને સમજજો, વાતને એકદમ સમજવા જેવી છે. એર હોસ્ટેસે ત્યાં આવી અને એમણે કીધું કે મેડમ, અમે આજ સુધીમાં કોઈ દિવસ બિઝનેસ ઇકોનોમિક ક્લાસમાંથી બિઝનેસ ક્લાસમાં અથવા ફર્સ્ટ ક્લાસમાં અમે કોઈ પેસેન્જરને આ રીતે શિફ્ટ કરી આપતા નથી, અમારી કંપનીની પોલિસી જ નથી, ટૂંકમાં એ નથી. એટલે પરંતુ આપને બહુ તકલીફ પડી રહી છે અને આપને વ્યક્તિગત તકલીફ છે, એટલે અમે અમારી ટીમ સાથે અને અમારા મેનેજમેન્ટ સાથે અમે આ રીતનો એક નિર્ણય લીધો છે કે અમે આ સીટને અમે બદલી આપીશું એમ. એટલે પેલી જે લેડીઝ હતી કે જે પોતે કહેતી હતી કે મને આ ભાઈ જે છે ફિઝિકલ કન્ડિશન વીક છે અથવા તો બંને હાથ નથી, એમની જોડે બેસવું નથી ગમતું, એટલે એને તો એમ થઈ ગયું કે મારી વાતને આ લોકોએ સ્વીકારી લીધી છે, તો હવે મને તો બાજુમાં બીજી આગળ જતા ફર્સ્ટ ક્લાસ સીટ મળી જશે. પરંતુ હવે વાત નો સાર શરૂ થાય છે. એર હોસ્ટેજે આવી અને આ બેનને કહેવાને બદલે જે ભાઈ કે જેના બંને હાથ કપાઈ ગયેલા હતા, જે ફિઝિકલ કન્ડિશનથી ડેમેજ હતા, એમને આવીને કીધું કે સર, અમે તમને સીટ બદલી આપીએ છીએ અને તમે ત્યાં ફર્સ્ટ ક્લાસની અંદર જતા રહો. કારણ કે તમને કાંઈ તકલીફ નથી, આ આવ્યા છે એને તકલીફ છે. એને પેસેન્જરોને અથવા તો આવા માણસોને જોવા ગમતા નથી, કારણ કે માણસનું કોઈ પણ હાથ, પગ કે અંગ કપાય અથવા તો માણસની શારીરિક જે પણ ખામીઓ હોય છે, એમાંથી મોટા ભાગની ખામીઓ હોય છે ને કુદરત સર્જિત હોય છે. માનવ કોઈ જાણી જોઈને પોતાના અંગને ડેમેજ નથી કરતું. અને આમે આ ઈશ્વર, આપણું જે શરીરનું બંધારણ છે એ ઈશ્વરનું બનાવેલું બંધારણ હોય છે, પણ આપણે એને ઘણીવાર ઈગો હટથી કે આપણા અભિમાનથી કે આપણે એ દ્રષ્ટિએ જોતા હોય છે, પણ એની વાસ્તવિક પરિસ્થિતિ શું હોય છે એ તો એ વ્યક્તિ જ જાણતા હોય છે. એટલે એર હોસ્ટેજે પેલા ભાઈ જે હતા જેમના બે હાથ ડેમેજ હતા એ ભાઈને ત્યાંથી શિફ્ટ કરી અને ફર્સ્ટ ક્લાસની અંદર લઈ લીધા. એટલે પેલી મેડમ છે તે ચિલ્લાવા લાગી અથવા તો બૂમ કરવા લાગી કે મેં તમને સીટ બદલવાની કીધી છે, મને અહીંયા ગમતું નથી, આ છે તે. એટલે એર હોસ્ટેજે જવાબ આપ્યો મિત્રો, એ જવાબ વિચારવા જેવો હતો. એમને ચોખ્ખું જ કીધું કે મેડમ, તમે આ ભાઈ જે છે, આ વ્યક્તિ છે, એને એ તમને નથી ગમતા, એને કોઈ તકલીફ નથી, તકલીફ તમને છે. તો કાલ બીજા પણ પેસેન્જર આવે એને કોઈ તકલીફ પડે એના કરતા અમારા જે તકલીફ વાળા પેસેન્જર છે એને જ અમે ફર્સ્ટ ક્લાસની અંદર શિફ્ટ કરી દઈએ, જેથી કરી અને કંઈ પ્રોબ્લેમ ન આવે. અને તમે આ તમારી જાતનું અભિમાન કે ઈગો હટ તમે બતાવ્યું છે, એટલા માટે તમને આ સજાના રૂપે અમે એમને સીટ બદલી નાખીએ છીએ. હવે વાત સાંભળજો મિત્રો, કે જે ફિઝિકલ કન્ડિશનથી ડેમેજ જે વ્યક્તિ હતા ને, એ વ્યક્તિ બીજા કોઈ નહોતા, એક આપણા દેશના રિટાયર્ડ આર્મી મેન હતા. અને એને જ્યારે દેશની સરહદ પર જ્યારે એ પોતાની ફરજ બજાવી રહ્યા હતા, એ ફરજ બજાવવા દરમિયાન એને કંઈક એવું એક્સિડન્ટ કે ઇન્સિડન્ટ બન્યો હતો કે એના કારણે એમના હાથ કાપવા પડ્યા હતા અને રાષ્ટ્ર સેવા માટે થઈ અને એમણે એમના હાથને કાપ્યા હતા. ત્યારે એ વ્યક્તિને મનમાં આમની વાત સાંભળી અને ખૂબ જ દુઃખ લાગ્યું કે મેં આ મારું જીવન છે એ કોના માટે સમર્પિત કર્યું, કારણ કે એ લેડીઝ હતી એ પણ એક દેશની નાગરિક જ હતી અને એમના દેશના કોઈ પણ નાગરિકો હોય એના જીવનની ચિંતા કરવા માટે થઈ અને આર્મી મેને પોતાના અંગનું બલિદાન આપવું પડ્યું હતું અથવા દેશને સમર્પિત કરવું પડ્યું હતું. ત્યારે એમને ખૂબ દુઃખ થયું હતું જ્યારે મેડમે કીધું ને કે મને આવા માણસો ગમતા નથી. પરંતુ એર હોસ્ટેજ અને એરલાઇન્સ કંપની દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો હતો એ નિર્ણયને આપણે ખૂબ ખૂબ ભાવથી વધાવીએ છીએ અને ગર્વ થાય છે. અને ત્યારબાદ પેલા આર્મી મેન ભાઈને પણ એરલાઇન્સ કંપની પ્રત્યે ખૂબ જ ભાવ પેદા થઈ ગયો અને મનમાં લાગી આવ્યું કે નહીં, સાલું કોઈ પણ છે, કોઈક તો છે કે જે અમે રાષ્ટ્રની સેવા કરીએ છીએ, એનું અમારા પ્રત્યે ધ્યાન રાખે છે. અને એ ભાઈ ગદગદિત થઈ ગયા અને ખૂબ જ ભાવુક થઈ ગયા અને એમણે એરલાઇન્સ કંપનીને ને એની જે એની વેલ્યુ કરી, એની જે કિંમત કરી, એ બદલ એમણે એનો આભાર માન્યો અને આગળની સીટની અંદર, એટલે કે ફર્સ્ટ ક્લાસની અંદર એ વ્યક્તિ જે રિટાયર્ડ આર્મી મેન છે એ શિફ્ટ થઈ ગયા. તો મિત્રો, આપણે જોઈએ આ વાતની અંદર એક મહત્વનો સાર એ છે કે ઘણા લોકો છે ને એ કંઈક થોડું ઘણું ભણી જાય અથવા તો એજ્યુકેશનની બાબતમાં એક ડિગ્રી પ્રાપ્ત કરી લે, પછી એને માણસ માણસ પ્રત્યે પણ અમુક પ્રકારના અભાવ પેદા થતા હોય છે. ખાસ કરીને અમુક શિક્ષિત વર્ગ લોકો આવું બહુ જ કરતા હોય છે. કોઈ નાના માણસ હોય છે, કોઈ મેલા ઘેલા કપડાવાળા હોય છે, હકીકતમાં એમના પરિવારમાં જે આવું જે વિચારતા હશે ને, એમના મા બાપ, એમના પિતા પણ, કારણ કે આપણે જાણીએ છીએ કે આપણો દેશ મેક્સિમમ ખેડૂત લોકોનો દેશ છે, તો ખેડૂતો પણ, ખેડૂતોના બધાના પહેરવેશ કે કપડાં એવા જ હોય, ગામડાના માણસ પણ એવા જ હોય, પણ એણે અથાગ પ્રયત્ન કરી અને તમને ભણાવ્યા હોય અથવા તો આપણને બધાને ભણાવ્યા હોય. આ વાતથી હું પણ બાકાત નથી, આપણને ભણાવ્યા હોય, પછી આપણે જ્યારે આપણે થોડા ઘણા પ્રોફેશનલ ડ્રેસ કોડમાં આવી જઈએ અને આપણે એમના પ્રત્યે અરુચિ અને અભાવ ઉત્પન્ન કરીએ, આ વાત એકદમ ખોટી છે. કારણ કે આની અંદર થાય છે એવું કે લોકો એવું કહે કે એ તો ભણેલ ગણેલ છે એટલે આવું ન કરે, પણ શિક્ષણની અંદર અથવા તો ભણતરની અંદર ક્યારેય આવું કોઈને ભણાવવામાં નથી આવ્યું કે તમે માનવ માનવ પ્રત્યે પણ અરુચિ રાખશો. એટલે આ વાતનો સાર એ છે કે આપણે સૌ માણસ છીએ, માણસ બનીને રહીએ અને વાસ્તવિક પરિસ્થિતિ જોઈ અને રહીએ ને તો આવી રીતે જે આપણે લીધે બીજા કોઈ માધ્યમથી બદનામ થાય છે ને એ વસ્તુ ન થાય. તો મિત્રો, કેવી લાગી આપણને આ વાર્તા? આ વાર્તા કોમેન્ટમાં અમને જણાવશો અને યોગ્ય આપની પ્રતિક્રિયા આપશો અને આપણે પણ જોઈએ કે જીવનમાં આપણાથી પણ ક્યારેય આવી ભૂલ ન થાય એવી વિનંતી સાથે હું મારા શબ્દોને અહીંયા વિરામ આપું.